કાકડીને જોવાઈ ગઈ, તમને બતાવાઈ પણ ગઈ. હવે મને આનું કચુંબર ખાવાનું મન થઈ ગયું. હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે મને એક ટાસ્ક મળેલું છે કે મમ્મી લોકો ગયા છે ખેતરે, તે લોકો આવે અડધો કલાક વીસ મિનિટ પહેલાં, એટલે મારે આ પાપડીનું શાક સમારીને તૈયાર કરવાનું છે. ચાલો જોઈએ એ લોકો આવે એના પહેલાં થાય કે નહીં થાય. મહારાષ્ટ્રની સિંગ છે, એકદમ લાલ લાલ મસ્ત મજાની એવી. બતાવું તમને મેં, જોઈ શકો છો તમે, સ્વાદ એકદમ મીઠી મહારાષ્ટ્રની સિંગ. આ ખાવા રહેવા તારે રહી જાય. હું શાક સમારી નથી મેં કોઈ વાર, ફર્સ્ટ ટાઈમ છે સમારું છું તે. Vaal paapdi છે, સિંગ છે, પછી રીંગણ છે, ચાઇના રીંગણ છે, બબલી ચોળી છે, મરચાં છે, કારેલા છે, બધી વેરાયટી છે આપણે ત્યાં. કોઈને જોઈતી હશે તો કરજો કોમેન્ટ, મોકલાવી દઈશ. હજુ મહારાષ્ટ્ર જવાતું નથી એટલે, નહીંતર આપણે ત્યાં ફ્લાવર હોય, કોબીજ હોય, બીટ હોય, પછી ફાફડા મરચાં હોય, પછી પીકાડોર હોય, કેપ્સિકમ મરચાં હોય, પછી લીંબુ હોય. કોઈએ કંઈ ખરીદવું હશે એમ આજુબાજુ કોઈ નજીકમાં હશે, જયસિંહપુરા કસવાવ આમ નજીકમાં હશે તો આવી જવાનું ઘરે, બધું મળી જશે એકદમ સારા ભાવે, બીજાને ત્યાં કરતાં સારા ભાવે, વેરાયટી એકદમ તાજી ટમટમ હોય તેવી તાજી ટમટમ શાકભાજી. તમે જોઈ શકો છો તમે વિડીયોમાં એકદમ તાજી પાપડી છે, જુઓ. પછી આ આ રીંગણ છે એકદમ તાજા એવા મસ્ત મજાના. કાકડી છે. હવે કાકડીને જોવાઈ ગઈ, તમને બતાવાઈ પણ ગઈ. હવે મને આનું કચુંબર ખાવાનું મન થઈ ગયું. ટાસ્ક તો છે આપણી પાસે, આનું કચુંબર બનાવી કાઢીએ પહેલાં. એટલે કચુંબર ખાતા ખાતા આપણે પાપડી સમારશું. વેઇટ કરજો, છરી લઈને આવું છું. પહેલાં ધોઈ લઉં હું કાકડીને. કાકડીને મસ્ત સરસ રીતે ધોઈ કાઢી છે. હવે એને આપણે કટિંગ કરી દઈએ મસ્ત મજાની. ગોળ કાપવાના હતા પણ કંઈ નહીં ચાલે હવે. મને કંઈ પણ કામ સોંપી જાય એટલે મને આવું બધું વચ્ચે વચ્ચે કંઈ કંઈ યાદ આવી જાય, એટલે કામ કામ છે ને રહી જાય. હવે પાપડી જો સાઈડ પર થઈ ગઈ ને, હવે મીઠું નાખી દઈએ, મસાલાનો ડબ્બો.
કોઈને ખાવાની ઈચ્છા હશે તો ખાઈ શકો છો અહીંથી લઈને. મસ્ત, એકદમ મસ્ત. આટલી બધી કાકડી ખાધી, છેલ્લી કાકડી ખાધી ને તે કડવી લાગી, બોલો. તે જ કાકડીમાંનું આટલું ચીરી બચેલું તે કડવું લાગ્યું. પહેલાં છેલ્લે સુધી ખાધી તને બધો સ્વાદ ધોવાઈ ગયો. કરે હું હવે? હા, પણ એક બીજી વાત, આપણું ટાસ્ક થઈ ગયું છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. બીજી કંઈ વેરાયટી બનાવી કાઢે એટલે આને માપની જ સોલી છે. હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care.